મુખ્યમંત્રી bhupendrapatelના માર્ગદર્શન હેઠળ બાળ આરોગ્ય સંભાળ અને સ્વાસ્થ્ય અંગે સંવેદનશીલ નિર્ણય કરાયો છે. તો ગુજરાત vidhansabhaમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિયમ-44 મુજબ આરોગ્ય વિષયક મહત્વની જાહેરાત કરી હતી. જે બાળકોનું સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય, તૂટી ગયું હોય, ખામી સર્જાઈ હોય કે બંધ પડી ગયું હોય જેવા કિસ્સાઓમાં કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો રાજ્ય સરકારે સંવેદનશીલ નિર્ણય કર્યો છે. અગાઉ જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવેલ હોય તેવા બાળકોને બીજી વખત ઇમ્પ્લાન્ટ પ્રોસેસર બદલવા માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રકમના 90% અને વાલી દ્વારા 10% ફાળો આપવાનું નક્કી કરાયું હતું. પરંતુ રાજ્ય સરકારે બાળકો પ્રત્યે સંવેદનતા દાખવીને સંપૂર્ણપણે આ પ્રોસેસર બદલવાનો નિર્ણય કર્યો છે, જેથી હવે બાળકોના માતા પિતા એક પણ રૂપિયાના ખર્ચ કરવાની જરૂર રહેશે નહીં. રાજ્યમાં હાલ 1365 જેટલા બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર કીટ બદલવા માટે ઓળખ કરાયા છે, જે પૈકી ચાલુ વર્ષે 700 જેટલા બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ એક્સટર્નલ પ્રોસેસર બદલવાની તાકીદે જરૂરિયાત જણાઈ આવી છે, જેમાં એસેસમેન્ટ, ફિટિંગ અને મેપિંગ કેપેસિટીનો સમાવેશ થાય છે. એક બાળક દીઠ અંદાજિત રૂપિયા 5 લાખનો ખર્ચ થશે. આમ અંદાજિત 35 કરોડ રૂપિયાના ખર્ચે આ તમામ બાળકોને નવીન પ્રોસેસરનો લાભ મળશે.